આ જે આપણી નિડરતા, પ્રામાણિકતા અને મેન વસ્તુ કે બાળક સૌ પ્રથમ, બરાબર, એ એ આપણો એક એવો ગુણ છે. તો એવું નથી કે આપણે જે બાળકોને ભણાવીએ છીએ એ જ બાળકો એ, તો આપણે એવું થાય કે આજ આ શાળાને નથી આપણી અંદર આવતી, પણ બાળકો છે તો આટલા હું જતો હોય અને કોઈ બી બાળક લેટ થતું હોય તો બી આપણે એને સ્કૂલમાં બેટા કેમ નહીં ગયો આજે, તો આપણે પૂછવાની ફરજ છે. તો એ એ બાળક આપણને કહેશે કે આ આવી આ રીઝનથી હું સ્કૂલમાં નથી ગયો કે બહાર ગયેલો હતો એ, પણ આપણે નીકળી ગયા, આપણો શું મતલબ એમ, એવું નહીં. બાળક છે ને ગમે તે આપણા આપણું બાળક છે, આપણું દેશનું ભવિષ્ય છે. એટલે
અમારા ટીમ લીડર રોહિત પટેલ, જે સંસ્થામાં ઘણું સારી રીતે કામ કરી રહ્યા છે અને મને ગર્વ છે કે રોહિત અમારી સાથે છે. તો રોહિત, તું આ સંસ્થામાં આવ્યો કઈ રીતે?
સર, એકચ્યુઅલી હું આના પહેલાં બી બીજી ngo માં બી કામ કરતો હતો. મેં બે એનજીઓમાં કામ કરેલું.
બરાબર.
એના પછી હું ઘરે હતો, તો પછી મને એમ થયું કે હું કંઈક ધંધો બિઝનેસ કરું એમ.
હમ હમ
તો પછી મારા મિસિસને ખબર હતી કે અહીંયા ફાઉન્ડેશન કેર શોપ ચાલે, મને બી ખબર હતી કે શ્રોફ ફાઉન્ડેશન અહીંયા ચાલે છે. તો એને એ બીને પીટીસી એમએ કરેલું હતું, તો એનું ફોર્મ ભરવાનું હતું.
બરાબર. હા,
તો કે મારું ફોર્મ તમે ભરી દો. તો મેં ફોર્મ ભર્યું, ફોર્મ લાવ્યો, તો એને કીધું તમારું બી ભરી દો ને એમ, તમે ભણેલા છો, હું એ ભણેલી છું એમ. તો કે કંઈ વાંધો નહીં, મારું બી ભરી દઉં.
બરાબર.
અમે બંને ફોર્મ ભરી અને વડાલી પરીક્ષા આપી. અને પરીક્ષાની અંદર જ્યારે પરીક્ષા આપીને આવ્યા તો એને મને પૂછ્યું કેવું ગયું પેપર એમ. મેં કીધું મેં તો ટેન્શન વગર આપ્યું છે, બરાબર, અને તારે જવાનું તારે હતું. એટલે પછી કે કંઈ નહીં, રિઝલ્ટ તો આવશે, ખબર પડશે.
હમ
તો થોડા દિવસ થયા પછી ઓફિસ ઉપરથી કોલ આવ્યો કે રોહિતભાઈ તમારું સિલેક્શન થયું છે મારા ફાઉન્ડેશનની અંદર, તો તમારું ઇન્ટરવ્યૂ છે આ તારીખે તમે આવજો.
હમ એ તો બરોબર.
મેં કીધું ઓકે. તો પછી હું ત્યાં ગયો અને પછી મારું સિલેક્શન થઈ ગયું અને એ રીતે હું આ ફાઉન્ડેશનની અંદર જોડાયો.
હા હા, એ રીતે જોડાઈ ગયા.
ફાઉન્ડેશનને જોડાયા પછી મને બહુ ઘણું બધું શીખવા મળ્યું, કારણ કે મારો જે શોખ, મેઇન શોખ એ જ છે કે social વર્કર, લોકોની સેવા કરવાનો મને પહેલાંથી બી ગમે છે.
હા,
તો હું આ જે ફાઉન્ડેશનમાં જોડાયા પછી મને એમ થયું બીજા ફાઉન્ડેશનમાં બી કામ કરવાનું, પણ એમાં એક એવું હતું કે આપણે પૈસાથી મતલબ હતો, પૈસા મળે, પગાર મળે, એટલું વેતન મળે, એટલું કામ કરવાનું, બસ પછી પૂરું. એના પાંચ વાગ્યા એટલે પૂરું, કોઈ વાત નહીં.
બંધ.
અને આની અંદર એવું છે, પાંચ નહીં, કોઈ બી હોસ્પિટલની અંદર જવાનું થાય ને તો બી આપણું કેઆર શોપનો થેલો ભરાઈને જવું પડે.
બરાબર.
ગમે ત્યારે રાત્રે બે બે વાગે બી આપણા બે દિવસ, આ આ તાજી જ વાત, બે દિવસની પહેલાં એક મરણ પ્રસંગ થયેલો હતો, તો બી રાતે મારા બીજા ટીમ લીડરનો ફોન સવારે વહેલો આવ્યો, તો મારો રોહિતભાઈ કેમ રાતે એક વાગે તમે? તો એક વાગે પણ મેં રાતે બાર વાગે ઉઠીને ફાઇલ બનાવી જે બનાવવાની હતી અને એક વાગે મેં મૂકી હતી. એટલે કે કામ ગમે ત્યારે બી આપણે એ શીખ્યા કે આપણે જેનું કામ કરીએ જે ફાઉન્ડેશનનું, તો એ અડધી રાતે કોઈ પણ આપણો ઉપરી અધિકારી આપણને જવાબ કરે તો એને આપણે એનું કામ આપણે આપવું અને આપણું કામ આપણે જ કરવાનું છે.
અચ્છા.
આજે કરો કે કાલે કરો, આપણા કામથી બીજાનું કામ અટકે એવો પ્રયત્ન નહીં કરવાનો. એટલે બહુ એક શીખવા મળ્યું કામનું કે જે કામ છે આપણને આપેલું છે એ કામ આપણે જ કરવાનું છે, તો હાલ કરો કે થોડા દિવસ પછી કે થોડા કલાક પછી કરો એમ. તો એ એ મેનેજમેન્ટનું ખાસ શીખવા મળ્યું, કરવાનું છે એ કરવાનું જ છે, ટાઈમ મેનેજમેન્ટનું ખાસ શીખવાનું.
કરવાનું છે કરવાનું, કરવાનું છે કરવાનું, ટાઈમ મેનેજમેન્ટ.
બીજું નિડરતા, કે ક્યાંય ગભરાવાનું નહીં, ક્યાંય બીવાનું નહીં. ખોટું થતું હોય એ તો પહેલાંથી જ મારી અંદર ગુણ હતો ને આની અંદરથી આવ્યા પછી વધારે શીખવા મળ્યું. નિડર થવાનું, કોઈ બી જગ્યાએ ગભરાવું નહીં અને ખોટું થતું હોય ત્યાં આગળ જે થવું હોય થાય, ઊભું થઈ જવાનું કે આ વસ્તુ ખોટી છે, આ ના ચાલે. પ્રામા અને એ પ્રામાણિકતા કે જે કરો એ પ્રામાણિકતાથી જ કરો, ખોટું ક્યારે નહીં કરો. હું મારા ટીમ હું ટીમ લીડર મારા શિક્ષકોનું બી કહું છું કે તમે પ્રામાણિકતાથી જ કામ કરવાનું. તમારે એમ લાગે કે દસ મિનિટ લેટ થાય એવું છે તો બી ફોન કરી દેવાનું કે મારે દસ મિનિટ લેટ થશે એમ. બાકી એવું ના કે હું પહોંચી ગયો હોય તો ટીચર ના પહોંચે, અને હજી સુધી એવું બન્યું બી નથી એમ. અને આપણે એમને બી ફ્રીડમ આપીએ છીએ એમ, કારણ કે એ પ્રામાણિકતાથી એ આ ગુણાની અંદર આપણને શીખવા મળ્યું ખાસ.
આત્મસંતોષ કેવો?
આત્મસંતોષ તો બેન, કારણ કે મારો શોખ જ બી એવો હતો કે social લોકો જોડે રહીને કામ કરવાનો, અને આની અંદર બહુ જ મજા આવી. કારણ કે એને એક વર્ષ મેં કામ કર્યા પછી ટીમ લીડર તરીકે હું જ્યારે જોડાયો તો મારી જોડે આઠ સ્કૂલો છે, તો અમે ટીમ લીડર તરીકે જે જોડાયા સાહેબ. બીજું બી હું તમને એક વાત કરું કે દિવાળીને જે વેકેશન પડ્યું, વેકેશનની અંદર રોહિતભાઈને અમે બંને મારા જેટલા ટીચરો છે એ ટીચરના ઘરની બી અમે મુલાકાત લીધી, એમના ઘરે બી અમે ગયા હતા કે દિવાળી પછી તો દરેક ટીચરના ઘરે અમે મુલાકાત લેવા માટે ગયા.
હા, આપણું ફેમિલી છે,
એમના ફેમિલી જોડે તો શું થાય, એની અંદરથી આપણને બહુ એ લોકોનો સપોર્ટ બી સારો મળે અને ગમે ત્યારે આપણે રાત્રે બી ફોન કરી શકીએ.
આત્મીયતા ટીચર.
હવે આની અંદર લગભગ આપણા શિક્ષક હોય તેમના કોઈ બી કામ કરવું હોય રાત્રે એનો એકનો ફોન ના લાગતો હોય તો બીજાનો આપણે કોન્ટેક્ટમાં હોય તો ફોન કરીને બી આપણું કામ થઈ જાય.
ફાઉન્ડેશનમાં લીડર તરીકે શું શીખ્યો?
લીડર તરીકે એઝ અ ટીમ જે ટ્રેક કરવાની હોય તો એક તો ટાઈમ મેનેજમેન્ટથી આપણે ટીમને જે ટ્રેક કરીએ છીએ તો જે સિસ્ટમ જ એવી થઈ ગઈ છે આની આની અંદર કે ગમે તેવો વ્યક્તિને તમે ટીમ લીડર આપણા ફાઉન્ડેશનને બનાવો ને તો એની અંદર બધા ગુણો એક ઉતરતા જ જાય છે કે એને ખબર નથી આ બધું ક્યાંથી આવે છે એમ, અને અંદર વણાઈ જાય છે અને ઘડાઈ જ જાય છે. આ જે આપણી નિડરતા, પ્રામાણિકતા અને મેન વસ્તુ કે બાળક સૌ પ્રથમ, બરાબર, એ એ આપણો એક એવો ગુણ છે. તો એવું નથી કે આપણે જે બાળકોને ભણાવીએ છીએ એ જ બાળકો એમ. તો આપણે એવું થાય કે આ આ શાળાને નથી આપણી અંદર આવતી, પણ બાળકો છે તો આટલા હું જતો હોય અને કોઈ બી બાળક લેટ થતું હોય તો બી આપણે એને સ્કૂલમાં બેટા કેમ નહીં જોયા છે તો આપણે પૂછવાની ફરજ છે. તો એ એ બાળક આપણને કહે છે કે આ આવી આ રીઝનથી હું સ્કૂલમાં નથી ગયો કે બહાર ગયેલો હતો એ, પણ આપણે નીકળી ગયા, આપણો શું મતલબ એમ, એવું નહીં. બાળક છે ને ગમે તે આપણા આપણું બાળક છે, આપણું દેશનું ભવિષ્ય છે, એટલે એ એ મેન ગુણ શીખવા બહુ ફાઉન્ડેશનને શું શીખવા મળ્યું ને એ કહેવા જઈએ ને તો આખું ચોપડી જ ભરાઈ જાય. ગામ મારું બુઢેલી અને તાલુકો ભિલોડા. કે નજીકની અંદર આપણો નજીકની અંદર જો કામ કરવા મળે ને તો ઘણા બધા ગુણોનો વિકાસ થાય છે અને સામાજિક રીતે પણ તમે ઘણું બધું આગળ વધી શકો છો અને અત્યારે હાલ જોબ મળવી એ બહુ મુશ્કેલ છે અને આપણો છે ગામનો સર્વાંગી વિકાસ. હવે જ્યારે આપણે ગામ બીજા ગામની અંદર જોબ કરતા હોઈએ છીએ તો બીજા ગામનો વિકાસ કરીએ છીએ, તો આપણા ગામમાં કેમ ના કરીએ? તો શાળાના સમયે કોઈ બી ગામમાં આપણે બીજી વિઝિટ કરવા જતા હોય, બીજી ગામમાં જઈએ છીએ તો ત્યાંનો વિકાસ જોઈએ, સાથે સાથે આપણા ગામનો પણ વિકાસ આપણે જોવાનો છે. તો એ પણ આની અંદરથી મને બહુ શીખવા મળ્યું. તો જે કંઈ ગામના બી કામો થતા હોય તો એની અંદર બી અમે નોટિસ બી કરીએ છીએ અને ત્યાં આગળ જવા જેવું હોય તો ત્યાં જઈને બી સૂચન બી અમે કરીએ છીએ કે ભાઈ આ કામ આ રીતે કરો. કોઈ બી ગટરનું કામ થતું હોય તો, અને એની અંદરથી એક સાહેબ ખાસ એ વસ્તુ થઈ શકે છે કે કોઈ બી વ્યક્તિનું કામ કરવાનું હોય તો ગામનો વ્યક્તિ બી મારી જોડે આવે છે કે રોહિતભાઈ આ કામ કરવાનું છે, તો હું એને એમ કહું કે તમે આ જગ્યાએ જો આ મામલતદારમાં જવાનું છે તો આ ડોક્યુમેન્ટ હું કાલ તમારે લેતો આવે એ લઈને તમે મામલતદારમાં જઈ અને મને ફોન કરાવજો આ કોઈ બી અધિકારી જોડે જઈ.
બરાબર.
તો એ ફોનથી જે આપણે ચર્ચા કરીએ છીએ તો એમને એ પેલું આપણને એમ પૂછે છે કે તમે શું કરો છો, તો આપણે કહીએ હું આ રીતના જોબ કરું છું કે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનની અંદર છું અને હું આ જોબ કરું છું. તો એ સામેથી એવો કોલ આવે કે તમે કોઈ કામ વાંધો નહીં, આ તમારું જે કામ આવ્યું છે એ થઈ જશે. તો જે જે વ્યક્તિઓ છે છેવાડાના વ્યક્તિનું કામ જે છે એ બી આપણે જતા નથી પણ આપણા ફોન દ્વારા પણ એનું કામ થઈ જાય છે.
પ્રતુલભાઈ, આપણી જે ગામોમાંથી જે પસંદ કરીએ છીએ ને વ્યક્તિઓ, એનું કારણ અને રોહિતભાઈ એનું આમ ઉદાહરણ છે એવું છે.
હમ બિલકુલ. અમારી જે ઇન્ટરવ્યૂ લેવાની એક સિસ્ટમ છે એમાં બની શકે તો અમે જે તે ગામમાં જે કોઈ વ્યક્તિ હોય અને કામ કરવાની ઈચ્છા હોય, ધગશ હોય, બાળકો પ્રત્યેનો લગાવ હોય અને સ્થળાંતર ના કરવું હોય, એના જ ગામનો વિકાસ કરવો હોય, એવા વ્યક્તિને પસંદ કરીએ છીએ. ને એના ઘણા ફાયદા છે. મોટામાં મોટો ફાયદો એ કે આજે જે આંધળી દોટ લોકો મૂકે છે શહેર તરફ એ ઓછી થાય છે. બીજો મોટો ફાયદો એ કે જે વ્યક્તિ અમારી જોડે જોડાય છે એનું એના ગામમાં એક અલગ જ સ્થાન બને છે અને પછી એ સ્થાન દ્વારા એ બીજા બધા વ્યક્તિઓને એના ગામના બીજા વિકાસમાં બી ઘણી બધી મદદ કરી શકે છે. જેનું જીવતું જાગતું ઉદાહરણ અમારો રોહિત છે અને એટલા માટે જ રોહિત પટેલ પ્રત્યે મને બહુ જ ગર્વ છે.